આજે ત્યારે છવ્વીસમી જાન્યુઆરીને પંચોતેર વર્ષ પૂર્ણ થયા ત્યારે હું તમામ ભુજવાસીઓને છવ્વીસમી જાન્યુઆરીની શુભકામના પાઠવું છું ને ભૂકંપમાં છવ્વીસમી જાન્યુઆરીમાં જે પણ ગુજરી ગયા છે જેના પરિવારજનો, એને શ્રદ્ધાંજલિ પાઠવું.
આજે છવ્વીસમી જાન્યુઆરી એટલે કે પચોતેરમો પ્રજાસત્તાક દિન, જેની ઉજવણી આજે ભુજ શહેરની સૌથી મોટી રાવલવાડી તેમાં આવેલા નરસિંહ મહેતા નગરમાં શેરી નંબર પાંચ ખાતે આજે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદન ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન ચેરમેન અને વર્તમાન ભુજ કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે બાળકો માટે રાષ્ટ્રધ્વજ દોરવાની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી અને ભાગ લેનાર તમામોને અલગ અલગ દાતા તરફથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે અહીં સૌ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.